DNTV, a leading local news channel of Vadodara.
શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડની મહિલા કર્મચારીઓ દ્વારા મહિલા દિવસના ઉપલક્ષમાં એમસી હાઈસ્કૂલમાં સેનિટરી પેડનું વિતરણ કરવામાં આવ્યું હતું. માસિક ધર્મ એટલે કે સ્ત્રીના જીવન સંબંધિત એક મહત્વની બાબત. સામાન્ય રીતે 12થી 14 વર્ષની વચ્ચેની ઉંમરમાં આ પ્રક્રિયા શરૂ થઈ જાય છે, જેને પીરિયડ્સ તરીકે પણ ઓળખવામાં આવે છે. પહેલીવાર આવતા માસિક ધર્મ કોઈપણ યુવતી માટે એક ચિંતાનો વિષય બની શકે છે. આજે ભારત દેશ વિકાસ કરી રહ્યો છે, છતાં પણ અમુક ઘરોમાં આજે પણ પીરિયડ્સને લઈને ઘણી યુવતીઓ તથા તેમના પરિવારમાં ખોટો ભય અને અંધશ્રદ્ધા જોવા મળી રહી છે. પીરિયડ્સ દરેક યુવતીને કિશોર અવસ્થાથી શરૂ થઈ જાય છે. ભારતમાં આજે પણ લોકો પીરિયડ્સ વિશે ખુલીને વાત કરતા અચકાય છે અને જો ભૂલથી આ બાબત પર ઘરવાળાની વચ્ચે વાત નીકળી જાય તો લોકો તરત જ વાત બદલી નાખતા હોય છે. સેનેટરી પેડ, જેને પીરિયડ્સ દરમિયાન મહિલાઓ માટે સુરક્ષા કવચ ગણવામાં આવે છે, ત્યારે આજે પણ ઘણી દીકરીઓ અને મહિલાઓ માસિક ધર્મ વખતે સેનેટરી પેડનો ઉપયોગ કરતી નથી અને તેઓ ખોટી માન્યતાઓ ધરાવે છે. સેનેટરી પેડ વાપરવા માટે સ્ત્રીને જાગૃત કરવી ખૂબ જરૂરી છે. તે હેતુસર અને વિશ્વ મહિલા દિનના ઉપલક્ષમાં આજે શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડના અધ્યક્ષ ગૌરવભાઈ પવડેના પ્રેરણાથી મંડળીની બહેનો દ્વારા વડોદરા શહેરની સલાટવાડા વિસ્તારમાં આવેલ એમસી હાઈસ્કૂલમાં ભણતી દીકરીઓને વિના મૂલ્યે સેનેટરી પેડનું વિતરણ અને સેનેટરી પેડ પહેરવાથી થતા ફાયદાનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આવનાર દિવસોમાં સરકારી સ્કૂલમાં ભણતી દીકરીઓને વિનામૂલ્યે સેનેટરી પેડ આપવામાં આવશે, તેની જાણ મંડળીના સભ્ય દ્વારા કરવામાં આવી હતી.
શ્રી છત્રપતિ શિવાજી જયંતિ તથા વુમન્સ ડેના ઉપલક્ષે અમે આ મંડળીએ આ કાર્યક્રમ આયોજિત કરેલ છે. આ કાર્યક્રમમાં અમે સેનિટરી પેડ ડિસ્ટ્રીબ્યુટ કરવાના છીએ અને એમાં ઘણી બધી શાળાઓ અમે આવરિત કરેલી છે. એમાં અમે આ પ્રોગ્રામમાં અમે તેમને કેવી રીતે યુઝ કરવો, કેવી રીતે થ્રો કરવો અને એ બધી જાણકારી આપવાના છીએ. તદઉપરાંત તેમને લગતા સ્કિનના રોગો વગેરે જેવી પણ માહિતી આપીશું અને અમે આ કાર્યક્રમ થકી સાડી વિતરણનો પ્રોગ્રામ પણ આ હાથ ધરેલ છે.
ખાસ આજના દિવસે શું વિશ્વ મહિલા દિવસ માટે શું મેસેજ લોકોને આપશો? કારણ કે આ બાબતે હજુ પણ લોકો અવગણ છે, તો શું મેસેજ આપશો?
વિશ્વ મહિલા દિવસના અંતર્ગત હું એક જ મેસેજ આપવા ઈચ્છીશ કે તમે તમારા હેલ્થનો અને તમારા સોશિયો ઇકોનોમિક જે આપણે બેકવર્ડનેસ છે એને આપણે આગળ રાખીએ એવી આપણે બધા સાથે મળીને કાર્ય કરીએ.